પેરોલ ફર્લો સ્કોડે ચિત્રા રોડ ઉપરથી દેશી બનાવટી પિસ્તલ સાથે એક ઇસમને ઝડપી લીધો. પેરોલ ફર્લો સ્કોડની ટીમને બાતમી મળી હતી કે ચિત્રા રોડ ઉપર ભરતભાઈ લીંબાભાઈ ચાવડા દેશી બનાવટી પિસ્તલ સાથે ઊભા છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ ભરતભાઈ ચાવડાની તલાશી લેતા તેના કબજામાંથી દેશી બનાવટી પિસ્તલ મળી આવતા ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એને 10એક મિનિટ લાગશે સતુને.
હા, એટલે લાઈટ બંધ કરી દીધો, મસ્ત
પાછળ બંધ કરી દઉં.
મોડું બ્લેક આવે.